નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા છે, ખૂબ સારો દિવસ છે. તો મિત્રો, અમે ભોળાદ આવ્યા છે. હવે દાદા સાથે થોડીક આપણે વાતો કરીશું અને એમના આશીર્વાદ લઈશું. તો મારી સાથે જોડાયેલા રહ્યો. તો મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા છે, એ નિમિત્તે આજે અમે ભોળાદ પણ આવ્યા છે અને અહીંયા આજે લાખો શ્રદ્ધાળુઓ ભક્તો પણ આવ્યા છે. તો આપણે દાદા સાથે થોડી વાતો કરીશું ગુરુ પૂર્ણિમા વિશે. તો પહેલાં આપણે દાદા પાસે આશીર્વાદ લઈ લઈએ. જય દાદા. દાદા, આજે ગુરુ પૂર્ણિમા છે અને લાખો ભક્તો અહીંયા આવે છે દર્શન કરવા માટે, અને તો તમે એમને કોઈ તમને પગે લાગવા અને તમારી ઝલક જોવા માટે બધા આમ આમથી આમ થાય છે, તો તમે શું એમની માટે સંદેશો આપશો?
આ ગુરુ પૂર્ણિમા જેવા પાવન પર્વમાં બધા દાદાના ભક્તોને પહેલાં તો સુરાપુરા ધામ વતી બધાને દાદાની અસીમ કૃપા વરસે એવી હૃદયથી હું દાદાને પ્રાર્થના કરું છું. બીજું કે અસંખ્ય માણસો એવું કહે કે બાપુ તમે અમારા ગુરુ બનો, ગુરુ બનો, પણ હકીકત તો એ છે કે હું ગ્રહસ્થી માણસ છું. એક દાદાના આશીર્વાદથી જે કંઈ મને મળે એ લોકોને પીરસું છું. બીજું કે કંઠી બાંધવી અને મને ગુરુ બનાવો એવું જરૂરી નથી કે જો તમારા હૃદયમાં ક્યાંક ગુરુની નિમિત્તે મારું ક્યાંક સ્થાન હોય અને જો કદાચ તમે જે મારા જે વાક્યો કે મારા જે શબ્દો છે એને અનુસરતા હોય, એનું પાલન કરતા હોય, તો આજે આ જે કંઈ તમારા ગુરુ મહારાજ કે તમારા બાપદાદાના જે કંઈ ગુરુ છે અને એ કદાચ આ લોક મૂકીને પરલોકમાં જ્યાં હોય એના આત્માને શાંતિ મળે અને સદાય એની કૃપા તમારા ઉપર રહે અને તમારું હૃદયમાં કોઈનું ગુરુ નિમિત્તનું સ્થાન છે તો તમારે આજ આ પવિત્ર પાવન પર્વ નિમિત્તે કે જો કદાચ તમને આજ કંઈક એવું થતું હોય કે ભાઈ મારા ગુરુ માટે શું કરવું, તો મૂકવું હોય તો પોતામાં રહેલા દુર્ગુણો મૂકજો, કે વ્યસનના માર્ગે જતા રહ્યા હોય તો ખરાબ વ્યસનના માર્ગેથી પાછા વળજો. બીજું કે જો સક્ષમ શરીર આપ્યું હોય અને આપણે દાદાના સાનિધ્યમાં છેલ્લા એક મહિનેથી આપણે રક્તદાનનો કેમ્પ આયોજિત છે ને એમાં અસંખ્ય જે થેલેસેમિયાના પીડિત બાળકો છે એને તમારા લોહીથી નવું જીવનદાન મળે છે. એટલે ભગવાને જો આ ધરતી ઉપર આપણને મોકલ્યા છે તો આ ધરતી ઉપર સારા કર્મો કરીને જજો, કારણ કે હરેક વસ્તુ આ ધરતી ઉપર જે કમાયેલું મેળવેલું છે એ આ ધરતી ઉપર મૂકીને જ જવાનું છે, પણ જે તમારી જોડે આવશે એ તમારા કરેલા કર્મો જ આવવાનો છે. બસ બધાને આ ગુરુ પૂર્ણ પૂર્ણિમા નિમિત્તે પાવન પર્વમાં બધાએ અને પોતાના ગુરુદેવ, પોતાના કુળદેવી પોતાના આરાધ્ય દેવને અસીમ કૃપા વરસે અને પોતાના કર્મને આધીન એને એના ફળનું જે કંઈ ભગવાનના આશીર્વાદ રૂપે ફળ મળે અને સારા કર્મને સારા માર્ગે જાય એવી હું દાદાના ચરણોમાં વંદન કરું છું.
તો મિત્રો, દાદાએ આપને ખૂબ સરસ સંદેશો અને સારું એવું કીધું છે કે દાદાને તમે જે ગુરુ માનો છો તો દાદા દક્ષિણા તો લેતા નથી, પણ દાદાએ એક મેસેજ એવો મૂક્યો છે કે તમે જે દારૂ વ્યસન છે એ છોડો અને સારા કર્મ કરો. અને અહીંયા બ્લડ ડોનેટ, મતલબ અહીંયા વાન ઊભી છે ગાડી, એમાં તમે તમારું બ્લડ આપો, જે જેને જરૂરિયાતમંદ છે એ લોકોને જરૂર પહોંચે. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ પડ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો. જય દાદા.